રિસર્ચ કર્યું છે અને સૌથી વધારે મને જેના ઉપર વિશ્વાસ બેઠો છે એવા પણ એક ઉમેદવાર છે. આપણા ગુજરાતની અંદર લોકસભાની અંદર એક એવા ઉમેદવાર છે કે જેના ઉપર મને સૌથી વધારે ભરોસો બેઠો છે કે એ ઉમેદવાર જો ચૂંટાઈને આવશે ને તો આપણા દેશનું ને આપણા રાજ્યનું ને આપણા દેશના નાગરિકોનું ભલું કરશે. એ ઉમેદવાર છે ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર. એટલે હું તો બનાસકાંઠાના દરેક નાગરિકોને ભલામણ કરું છું કે તમામ વસ્તુ જોયા વગર તમે ગેનીબેન ઠાકોરને ખાસ મતદાન કરજો. ગેનીબેન ઠાકોર છે ને એ ખરેખર દેશપ્રેમી વ્યક્તિ છે અને ગેનીબેન ઠાકોર જો ચૂંટાશે ને તો મને વિશ્વાસ છે કે એ સમાજનું અને દેશનું ક્યાંય ને ક્યાંય ભલું કરશે, આવો મને ચોક્કસ વિશ્વાસ છે. દરેક ઉમેદવારો ઊભા ને આમાં માત્ર હું આ એક ઉમેદવાર માટે થઈને ગુજરાતના નાગરિકોને અપીલ કરું છું, બાકી હું કોઈ ઉમેદવાર માટે અપીલ નથી કરતો. પણ આ ઉમેદવારની અંદર મને વિશ્વાસ છે એટલા માટે થઈને હું દરેક નાગરિકોને અપીલ કરું છું કે બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોરને તમે મતદાન આપજો, એ તમારું હિત કરશે. બીજા નંબરની અંદર.